વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં હૃદય રોગથી પીડિત નાગરિકોને વડોદરા મહાનગરપાલિકાની આર્થિક સહાય કરવામાં આવી રહી છે મેયર પિંકીબેન સોનીના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યો વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હૃદય રોગની શાસ્ત્રિય કરાવનાર નાગરિકોને જરૂરી આર્થિક સહાયના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો મેયર પિંકીબેન સોનીના હસ્તે આ બે લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા જેમાં વિવિધ જાહેર ભલામણ આધારે સહાય મંજૂર કરવામાં આવી હતી કાર્યક્રમ દરમિયાન પૂર્વ મેયર અને રોકડિયા દ્વારા ભલામણ કરાયેલ દીપકભાઈ ગાંધીને રૂપિયા પચીસ હજારનો ચેક અને પાલિકામાં કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની ભલામણ આધારે મહેશભાઈ સોલંકીને રૂપિયા પચાસ હજારનો ચેક હૃદયરોગની શાસ્ત્રક્રિયા બાદ સારવાર માટે આર્થિક સહાય રૂપે અપાયો હતો આ પ્રસંગે વડોદરા તથા ભલામણ કરતાઓ પ્રત્યે આભાર પણ વ્યક્ત કર્યો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જેમને આર્થિક રીતે મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને હૃદય રોગની શસ્ત્રક્રિયા બાદ વડોદરા મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના વિતરણનું કાર્યક્રમનું આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવાપાત્ર હતી જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે જેના માટે મ્યુનિસિપલ શ્રી કેવુરભાઈ રોકડિયાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું તો સાથે શ્રી મહેશભાઈ ડાયાભાઈ સોલંકી જેમને નિયમ મુજબ મળવાપાત્ર આર્થિક સહાય રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું જેના માટે મ્યુનિસિપલ સભાસસ્ત્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના કોઈપણ નાગરિકને આ રીતે જ્યારે હૃદયરોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના કાઉન્સિલરશ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે જે દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનશ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દંડકશ્રી શ્રી શૈલેષભાઈ મારા સાથી સભાસદશ્રીઓ જેમાં લીલાબેન હતા સંગીતાબેન અવનીબેન હતા અને સ્નેહલ બેન બધાએ સાથે મળી અને આ બંને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું ક્રાઇટેરિયા છે